સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. તારીખ આજે ઓગણીસ ઓગસ્ટ બે હજાર પચીસ રોજના અનુક્રમમાં આપણે આ શ્રી રામાનુજાચાર્યકૃત વ્યાસસૂત્રનું શ્રીભાષ્ય જે છે એની ચર્ચા આપણે કરી રહ્યા છે. ગઈકાલે આપણે જોયું કે ભાઈ પ્રત્યક્ષ જે કોઈ પ્રમાણ છે તે બધા કેવા હોય છે? વિશેષણવાળા જ હોય છે. એ નિર્વિકલ્પક હોય કે સવિકલ્પક હોય. નિર્વિકલ્પક અને સવિકલ્પકની આપણે ઘણી બધી ચર્ચા કરી કે જે વસ્તુને તમે પહેલી વખત જોતા હોવ, પ્રત્યક્ષ જોવ કે પ્રથમ વખત તમે જુઓ અને એ વસ્તુ જે એક જ હોય તો એ નિર્વિકલ્પક છે, કારણ કે હજુ તમે એના જેવું બીજું કંઈ જોયું જ નથી, એટલે તમારી પાસે કોઈ બીજો વિકલ્પ નથી. પછી એના જેવું તમે બીજું ત્રણ ચાર પાંચ એવી બીજી જેટલી પણ વસ્તુ જોવો, બરાબર, તે બધી સવિકલ્પક થાય. એટલે એમાં તમને વિકલ્પ મળ્યા એટલે સવિકલ્પક થાય. પણ નિર્વિકલ્પક જે પહેલી જે વસ્તુ મળી તે કે એ જ જાતિની કે એ જ પ્રકારની બીજી ચાર વસ્તુ મળી તે સવિકલ્પક થઈ. તે બધી વસ્તુઓ જે કોઈ જગતમાં છે તે બધું કેવું છે? વિશેષણવાળું છે, વિશેષણ વગરનું કંઈ નથી. કેમ? નિર્વિકલ્પક છે તે એની ઓળખાણ બીજી જે જાતો છે કે બીજો જે સમુદાય છે એનાથી અલગ પ્રકારે કરશે, એટલે એની નિર્વિકલ્પક તરીકે પણ એક પાક્કી ઓળખાણ છે. સવિકલ્પક છે તેની ઓળખાણ પછી બીજી બીજી રીતે બદલાતી જાય છે. જાડું છે, પાતળું છે, લાલ છે, ભૂરું છે, પીળું છે, કલર, ગુણ અલગ અલગ રીતે. મતલબમાં દુનિયામાં વિશેષણ વગરનું કંઈ નથી એવું રામાનુજ વેદાંત કહે છે. ભગવાન પોતે અહીંયા અવતાર ધારણ કરે છે, એમાં પણ અલગ અલગ પ્રકારના ભગવાન જે ચરિત્રો કરે છે એ ચરિત્રો પાછળ ભગવાનનું વૈવિધ્ય રહેલું છે અને એ જે ભગવાનના અવતાર જે છે એની ઓળખાણ બને છે. સમજો, બરાબર. રાવણ હતો તે રામચંદ્ર ભગવાનની પત્નીનું હરણ કરી ગયો અને શ્રી કૃષ્ણ ભગવાન હતા તે શિશુપાલ જોડે લક્ષ્મીજીના લગ્ન થવાના હતા. એ શિશુપાલ કોણ હતો? તો પેલા જે રાવણ અને કુંભકર્ણ હતો એમાંથી જ હતો શિશુપાલ, શિશુપાલ અને દંતવક્ર. તો લક્ષ્મીજી જોડે એના લગ્ન રૂક્ષ્મણીજી જોડે નક્કી થયેલા અને એની ઘરવાળીને ભગવાન ઉચકીને ચાલ્યા ગયા. સમજી જાઓ, પેલાનો બપોરે બાર વાગે અવતાર થયો, પેલાનો રાત્રે બાર વાગે અવતાર થયો. પેલાનો ભગવાનનો અવતાર થયો ત્યારે એમની માતાજી જે હતા તેમણે ભગવાનને ઓર્ડર કર્યો, રામચંદ્ર ભગવાનને, જય પ્રગટ કૃપાલા દીન દયાલા, કે તમે આ જે ચતુર્ભુજ રૂપે દર્શન આપો છો આ તો ભગવાન થઈને તમે આવેલા, મારા બાળક થાવ. તો ભગવાન રામચંદ્રજીએ એમની બધી આજ્ઞા માની અને છેલ્લે બે ધ્રુસકા મારીને રડ્યા પણ ખરા કે બાળક તો રડે, બરાબર. એટલે એમનો જેવો અવતાર થયો એવું એમણે માતા કૌશલ્યાની બધી આજ્ઞા માની અને એ પ્રમાણે એ વર્ત્યા. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ જેવા પ્રગટ થયા એવો જ એમણે વાસુદેવને શું ઓર્ડર કર્યો? મને અહીંયાથી લઈ જાઓ, તમે મને બચાવી નહીં શકશો. એટલે એમણે એમના બાપાને ઓર્ડર કર્યો કે તમારે આ પ્રમાણે વ્યવસ્થા મને લઈ જવાની કરવી પડશે, બરાબર. ભગવાન રામચંદ્રજીનો અવતાર થયો તો એ પહેલાં કૌશલ્યા માતાને પગે લાગ્યા. ભગવાન શ્રી કૃષ્ણનો અવતાર થયો તો બાપના માથે ચડી ગયા સીધા ટોપલા પર.
સમજો. એટલે ભગવાનના ચરિત્રોમાં પણ આટલું બધું વૈવિધ્ય છે, સમજો. એટલે વિશેષણ વગરના તો ભગવાન પણ પોતે અહીં આવતા નથી. અને રામાનુજ વેદાંત તો કહે જ છે કે ભગવાન અનંત કલ્યાણકારી ગુણવાળા છે, તો અનંત કલ્યાણકારી ગુણ હોય તે બધા શું છે? વિશેષણ જ છે ને. અરે જીવમાં વિશેષણ હોય જ ને, બરાબર? કાળો હોય, ધોળો હોય, લાંબો હોય, ટૂંકો હોય, જાડો હોય, જીવ નહીં હોય પણ એનું શરીર હોય. જીવ તો પાછો એક સરખા જ છે બધાના, બરાબર? પણ એની ઓળખાણ એના શરીરે કરીને થાય છે અને જીવની ઓળખાણ એના લક્ષણે કરીને થાય, તો એના ગુણોમાં પણ ઘણો બધો ફેરફાર હોય છે. સ્વરૂપે કરીને બધા ભલે સરખા હોય અણુ પરિમાણ, પણ એના ધર્મો કેવું કે એના ગુણ કેવું તેમાં કેટલો બધો ફરક હોય. કોઈ બહુ સારો માણસ હોય, બરાબર? કોઈ એનાથી ઉતરતો હોય, ઉત્તમ હોય, કોઈ મધ્યમ હોય, કોઈ કનિષ્ઠ હોય, બરાબર? ને કળિયુગના માણસો આપણે જે કહીએ એ પ્રમાણે ભંગાર અને અતિભંગાર, બરાબર? એવા ઘણા બધા પ્રકારના જીવ હોય, સમજો. પણ એ જીવોની પણ અલગ અલગ ઓળખાણ છે ને, એટલે વિશેષણ વગરનું કંઈ નથી. હવે એનાથી આગળ આપણે જઈએ ભેદાભેદનું ખંડન, બરાબર? કે ભાઈ ભેદ છે કે અભેદ છે, એટલે ભેદાભેદ એનું ખંડન આવશે હવે, બરાબર? ચાલો, આ જ કારણથી સર્વત્ર ભેદાભેદનું પણ ખંડન થઈ ગયું, બરાબર? એટલે બધા ભેદ આ ઠેકાણે રામાનુજાચાર્ય પ્રસંગોપાત ભેદાભેદવાદનું ખંડન કરે છે, બરાબર? કયો પેલો ભેદ છે ને, અચિંત્ય ભેદાભેદ, બરાબર? કે જેનું ચિંતન થઈ શકે એવું નથી, એનું પણ અહીંયા ખંડન કરે છે. ઉપર જાતિ અને વ્યક્તિની વાત આવી, એથી તેઓના સંબંધ વિશેનો પ્રશ્ન સૂચવાયો છે. તે એ કે જાતિ અને વ્યક્તિ એ બેનો અભેદ માનો કે ભેદ માનવો કે ભેદાભેદ માનવો. જાતિ અને વ્યક્તિની ઉપર આપણે વાત કરી, બરાબર? એમાં તમે જોવો તો હવે ત્રણ એની ઉપર તમને વિકલ્પ મળે. ભાઈ જાતિ અને વ્યક્તિ સમજો, એથી તેઓના સંબંધ વિશેનો પ્રશ્ન સૂચવાયો છે કે ભાઈ એ બધા જાતિમાં જે એ લોકોનો પ્રશ્ન છે એ સંબંધ કોનો છે, બધી ગાયોનો સંબંધ શું છે, બરાબર? તો શું છે તે કે જાતિ અને વ્યક્તિ એ બેનો અભેદ સમજવો કે ભાઈ એ જાતિ એ કરીને અભેદ છે એટલે એક સરખા છે, ઓકે. કે ભેદ માનવો કે ભાઈ જુદા છે, તો ગાય અને ભેંસ હોય તો જુદી જુદી છે, ગાય અને ગાય હોય તો ભેગી છે, બરાબર? હવે કોઈ એમ પણ કહેતો હોય કે ભાઈ ભેદ પણ છે ને અભેદ પણ છે, અચિંત્ય ભેદાભેદવાળા છે ને પેલા, કે ભાઈ જીવ અને ભગવાન વચ્ચે ભેદ પણ છે ને અભેદ પણ છે, એવું એ લોકો કહે છે, બરાબર? તો એનું અહીંયા ખંડન આવશે. એટલે શું આવશે? આ જ કારણથી સર્વત્ર ભેદાભેદનું પણ ખંડન થઈ ગયું. એક જ જાતિની બે વ્યક્તિ વચ્ચે, જો નીચે લખેલું છે, બરાબર? જાતિ અને વ્યક્તિ વચ્ચે, ગુણ અને ગુણી વચ્ચે, ક્રિયા અને ક્રિયાવાન વચ્ચે, કાર્ય અને કારણ વચ્ચે ભેદાભેદ છે. અર્થાત એકબીજાથી ભિન્ન છે તેમજ અભિન્ન પણ છે, એવો કેટલાક વેદાંતિઓનો મત છે. એ શંકરાચાર્યનો મત નથી, પણ તેનું અત્રે પ્રસંગોપાત ખંડન કરેલું છે, બરાબર? એટલે અહીંયા મેં તમને શું કહ્યું, શ્રી ભાષ્ય એક એવું શાસ્ત્ર છે કે જેમાં રામાનુજાચાર્યએ એક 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 પકડીને બધાનું ખંડન કરેલું છે, સમજો.
એટલે અહીંયા અચિંત્ય ભેદાભેદનું પણ ખંડન આવશે, બરાબર? એ જ અચિંત્ય ભેદાભેદ ઘણા લોકો વૃંદાવનને વિશે માનનારા છે કે ભાઈ ભગવાન અને જીવ વચ્ચે વાસ્તવિક ભેદ છે કે નહીં એ અચિંત્ય છે. અચિંત્ય એટલે ચિંતન કરવા જેવો નથી. એમાં એ લોકો કોનું ઉદાહરણ આપે છે? મીરાબાઈ આદિકનું ઉદાહરણ આપે છે, બરાબર? એટલે બધા પોતપોતાની થિયરી એ રજૂ કરે છે અને પોતપોતાના હિસાબે કહે છે, અને પોતપોતાના હિસાબે બધાએ પોતપોતાના મતનું વિસ્તાર કર્યો અને એનો પ્રચાર પ્રસાર કર્યો અને બીજાના મતનું ખંડન કર્યું. જો આને સિદ્ધાંત જોડે સો ટકા લેવા દેવા છે કે આપણે કયા સિદ્ધાંતથી ભગવાનને માનવા, આને ભક્તિ જોડે કોઈ લેવા દેવા નથી. જેટલા પણ ભક્તિ સંપ્રદાયવાળા છે કે જેટલા પણ શરણાગત સંપ્રદાયવાળા છે તે બધા ભક્તિ કરવાનું તો કહે જ છે, ભક્તિ વગર કોઈની મુક્તિ થવાની નથી. હવે આ જે મગજમારી જે છે, સમજો મગજમારી તમે કહો કે આ બધું જે શાસ્ત્રાર્થને લગતું જે પણ કંઈ છે એ પેલા દસ ટકા લોકો માટે જે કે છે કે જે ભણેલા છે, સમજજો. એટલે જે ભણેલા છે એના માટે આ બધો મુદ્દો છે કે ભાઈ સતદર્શન જેને ભણેલા હોય કે જે ભાઈ આ પ્રમાણે સાંખ્ય અને યોગ ને એ બધા દર્શન શાસ્ત્રો આવે છે, કે પછી જગતગુરુ શંકરાચાર્યના અદ્વૈતથી માંડીને આ અચિંત્ય ભેદાભેદ સુધીની જે કંઈ વાત આવે છે, બરાબર? પેલા એક પુંડરીક મહારાજ છે તે અચિંત્ય ભેદાભેદને માને છે ગૌડ સંપ્રદાયના, બરાબર? હજુ તો આમાં પાશુપત મતનું પણ ખંડન આવશે, અઘોરી મતનું પણ અઘોર મતનું પણ ખંડન આવશે, બરાબર? શુદ્ધાદ્વૈતનું પણ ખંડન શ્રીજી મહારાજે વચનામૃતમાં ઘણી બધી જગ્યા પર કરેલું છે. ખંડન ખંડનની જગ્યા પર બરાબર છે. એ શાસ્ત્ર ચાલતું હોય કે હરિદિગ્વિજય ચાલતું હોય કે ભગવાન સત્સંગી જીવનમાં મુક્તાનંદ સ્વામીએ સભા જીતી, તો એ ખંડન ખંડનની જગ્યા પર બરાબર છે. તો પછી આખો દિવસ ખંડન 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 નહીં હોવું જોઈએ.
સમજીને છોડી દેવું, સમજીને છોડી દેવું.
સમજીને ફરગીવ એન્ડ ફરગેટ. કારણ કે એ ખાલી પ્રિન્સિપલ છે, થિયરી છે, એની સમજણ તમને ગેડ એક વખત બેસી ગઈ પછી એ પૂરું થઈ ગયું. પછી એને મસર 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 નહીં કરવાનું, કારણ કે આ ખંડન બંડનવાળું વધારે કરીએ ને તો એ ઉદ્વેગ બહુ થાય. કારણ કે એક વખત તમને એ ખંડન બંડનની આદત પડી ગઈ ને તો તમે રોજ કંઈ ને કંઈ કરતા હશો ને તો કોઈને કોઈ એવો મતનો મળશે જ જે તમારાથી વિરુદ્ધ મતનો હોય, એટલે તમારે જવાબ આપવો પડે પછી એને, કારણ કે તમને એવી વૃત્તિ થઈ જાય પછી. સમજી ગયા? તમે રસ્તે ગાડી ચલાવો છો, તમે અહીંયા તમારી જે કોઈ મંજિલ હોય ત્યાં પહોંચો છો તો બધા એક સરખા જ તમને ગાડી ચલાવવાવાળા મળે છે, કોઈ વાંકો કોઈ ચૂકો, પણ તમે બધા જોડે મગજમારી કરો છો. તમે શું વિચારો છો? મારે મારી ઓફિસ જવાનું છે, મારે મંદિર જવાનું છે, આરતી રહી જશે, એની જોડે માથાકૂટ કરીશ તો આરતી રહી જશે. એટલે આપણે એ સ્વાર્થે કરીને મંદિર નહીં આવી જતા કે આપણા કામે નહીં પહોંચી જતા. હવે એવું જરૂરી નથી કે દરેક જગ્યા પર આપણે જ ખોટા હોઈએ, પેલા લોકો પણ ખોટા હોય, પણ આપણે કેમ મગજમારી નહીં કરતા? કારણ કે આપણે સમય બગાડવા માનતા નથી.
સમજ પડી ગઈ? એટલે અત્યારે જે પ્રકારનો જમાનો ચાલે છે અને સોશિયલ મીડિયા પર લોકો જેટલા એક્ટિવ છે અને એને લોકો જેટલી ગંભીરતાથી લે છે, ઘણા લોકો બહુ ગંભીરતાથી લે છે, એમાં ખૂન પણ થઈ ગયા છે, અને ઘણા લોકો એને પેલું પેપર વાંચતા હોય એને શાંતિથી મૂકી દે, એમ ખાલી જોઈ લે એકવારને મૂકી દે છે. સમજી ગયા? એટલે એને તમારે કેટલા ગંભીરતાથી કયા ટોપિકને લેવાનો છે એમાં તમારે તમારું વિઝડમ જે છે, તમારી વાઇઝનેસ એ વાપરવાની છે. દરેક જોડે તલવાર ખેંચવાની કોઈ જરૂર નથી. આપણે કેશુ સ્વામી કે એ પ્રમાણે આપણે આપણો મત પહેલાં શાંતિથી સમજી લેવાનો, બીજાનું ખંડન હોય તે જોઈ લેવાનું, આપણે બીજાના મતને અનુસરવાના નથી, એ વાત પાક્કી છે. આપણે કોઈ નિરાકારને માનતા નથી તો નિરાકારને માનવાના નથી. આપણામાં કોઈ શુષ્ક વેદાંતિ છે નહીં, બધા જ ભગત ભજન કરવા આવે છે. હવે જેને વિશિષ્ટાદ્વૈત મત નહીં ખબર કે અદ્વૈત મત નહીં ખબર, એ પણ ભજન તો કરે જ છે ને, બરાબર? તો ભજન કરવા આપણે આવીએ છીએ. તો આ ફિલોસોફી ફક્ત જાણવા માટેની છે, આ મારી સમજણ છે. પછી કોઈ તમને એમ કહે કે ના સ્વામિનારાયણ ભગવાન વિશે આમ બોલ્યો, પાજી પાલવમાં નહીં જીવવું ને આમને તેમ, તો પાજી પાલવમાં નહીં જીવવું એવું ભગવાને એક જગ્યા પર કહ્યું છે, સમજો, ના નહીં પાડીએ આપણે એને, તો વિમુખ હોય એના વેણથી વેણ લેવું એ વાત પણ બરાબર છે. ચાલો આપણે એવું કરીએ, પણ કેટલા લોકો જોડે કરીએ? અત્યારે
લીમડો તો ખજાનો છે.
રોજ સવાર પડે ને તમે સોશિયલ મીડિયા પર કેટલાને જવાબ આપવાના? તમારી પાસે એટલી ફુરસત છે? અને પછી તમને એવું લાગે કે તમે આપી શકો જ ને કરી શકો જ, તો કરો, હમારા ક્યાં જાતા હે, કરો તમે પણ. પછી તમે જુઓ કે તમે ભજન કરી શકો છો કે તમે માળા ફેરવો ત્યારે પણ તમને એ જ દેખાય છે કે પેલાને જવાબ આપવાનો છે ને આને જવાબ આપવાનો છે, કરી જુઓ, તમને શાંતિ કેમાં લાગે તે તમે જુઓ, બરાબર? એટલે એ તમારે નક્કી કરવાનું છે કે તમારે શું કરવું, સમજી ગયા? તમને એવું લાગતું હોય કે તમારી વૃત્તિ એ પ્રમાણે જ ભગવાનમાં રહી છે, પેલા લોકોની જેમ, લો અમારો જે એક મિત્ર હતો એ પ્રમાણે એને મારામારી થાય નહીં ને કોર્ટ કચેરીમાં જાય નહીં ત્યાં સુધી મજા નહીં આવતી હતી, એને કીક જ નહીં મળે, સમજી ગયા? તો તમને પણ જો એવું થતું હોય ને એ રીતે તમારી ભગવાનમાં વૃત્તિ રહેતી હોય તો વેરી ગુડ, તમે એવું કરો. ને તમને એવું લાગતું હોય કે આને ખાલી સમજીને થિયરી છે, ફિલોસોફી છે, સમજી ગયા, ખંડન થઈ ગયું, વાત પૂરી થઈ ગઈ, આપણે આપણું ભજન કરવાનું છે તે કરવા માંડો, તો એ પ્રમાણે લાઇટલી લેવું હોય તો એ પ્રમાણે લેવું, બરાબર છે? એટલે એ આપણી ચોઈસ છે, સમજવાની કોઈ ના નથી, પણ એને કેટલા ટકા કેવી રીતે કેવું લેવું એ તમારી ઉપર છે, બરાબર? ચાલો, એટલે શું કહ્યું? કાર્ય અને કારણ વચ્ચે ભેદાભેદ છે. કાર્ય અને કારણ વચ્ચે ભેદાભેદ છે એ તમને ખબર કે નહીં? જે કારણ છે એ જ મોટું થઈને કાર્ય બને છે. એટલે એ કેવું છે, કારણ પછી ભલે ભલે અલગ અલગ રીતે એક કારણ હોય અને કાર્ય હોય તો કારણ અને કાર્ય એ બંને આમ અભેદ છે. કારણ કે દાખલા તરીકે બીજ જે છે, હવે આંબાનું બીજ હોય તો એમાંથી પછી કેરી જ થવાની છે, તો એ અભેદપણું થયું ને, એમાંથી કંઈ બીજું બટાકો નહીં થાય.
કે ભાઈ અંદર વાવેલી તમે કેરીને ઉપર થઈ ગયો બટાકો, એવું નહીં થાય. એ જેવું છે તેવું ને તેવું જ રહે એમ, બરાબર? એટલે એમાં શું છે, કાર્ય અને કારણ વચ્ચે ભેદાભેદ છે, અર્થાત એકબીજાથી ભિન્ન છે તેમજ અભિન્ન પણ છે, એવા કેટલાક વેદાંતિઓનો મત છે. આ કોઈનો મત છે, આ રિયાલિટી નથી, તમે સમજો. અચિંત્ય ભેદાભેદ પણ કોઈનો મત છે. વિશિષ્ટાદ્વૈત જેમ રામાનુજાચાર્યનો મત છે, જગતગુરુ શંકરાચાર્યનો જેમ અદ્વૈત મત છે, તેમ વિશિષ્ટાદ્વૈત કેવું કે શુદ્ધાદ્વૈત વલ્લભાચાર્યનો છે, અને વિશિષ્ટાદ્વૈત જે છે તે ચૈતન્ય મહાપ્રભુનો મત છે. અરે અચિંત્ય ભેદાભેદ એ ચૈતન્ય મહાપ્રભુનો મત છે, બરાબર? હવે તમારે એનું ખંડન થઈ જાય એટલે વાત પૂરી થઈ. તમારે પછી તમારું ભજન જ કરવાનું છે. આપણે તો જીવ ઈશ્વરને માયા ત્રણ તત્વને માનીએ છીએ. ઉપાસ્ય ઉપાસક ભાવ છે, અને ઉપાસના કોની કરવાની છે? ભગવાનની કરવાની છે. અને આપણે બધા કોણ છે? ઉપાસક છે. એ પ્રમાણે આપણે કરવાનું તો ભજન જ છે. આપણે બધા મત એવું કહે છે કે આનો મત ખોટો. હવે તમે આ અત્યારે વાંચો તો તમને એમ જ લાગે કે વિશિષ્ટાદ્વૈત સાચો, પણ જો ન કરે નારાયણ તમે આ મતમાં નહીં હોવ અને વિશિષ્ટાદ્વૈતની જગ્યા પર તમે અદ્વૈતમાં પહેલી વખત પહોંચી આવો તો તમે વિશિષ્ટાદ્વૈતનું ખંડન કરો, અને તમે અચિંત્ય ભેદાભેદમાં ગયા હો તો તમે એનું ખંડન કરો. સમજી ગયા? એટલે તમે જ્યાં પહેલાં પહોંચેલા છો એ પ્રમાણે તમને જે મતનું અનુસંધાન રહ્યું કે અભ્યાસ થયો, તમે એ મતનું પ્રતિપાદન કરો. આઈડિયા આવે છે? પછી તમે એ મત પ્રત્યે કેટલા કટિબદ્ધ છો કે કેટલા કટ્ટર છો એની ઉપર આધાર રહી છે તમારા જીવનનો. સમજો, that's how I am taking it. જ્યારે અહીંયા અદ્વૈત મત ચાલતો હતો ત્યારે તમને એવું નહીં લાગ્યું કે અદ્વૈતની પણ ઘણી બધી વાતો સાચી છે? અરે ચોથા પ્રકરણનું એકત્રીસમો અધ્યાય તમે વાંચો તો એમાં જ ઘણી જગ્યા પર તમને એવું લાગે કે અહીંયા અદ્વૈત મતની વાત કરેલી છે, પણ એકચ્યુઅલી ભગવાને અદ્વૈત મતની વાત નહીં કરી, નિર્વિકલ્પ સ્થિતિની વાત કરી છે. એટલે અદ્વૈત સ્થિતિની વાત કરેલી છે. અને સામે હમણાં શિક્ષાપત્રીની એક આજ્ઞામાં પણ આવ્યું કે ભગવાનના ભક્તની સૌથી ઉચ્ચ દશા તો ભક્તિની પરાકાષ્ઠા કઈ? તો કઈ કઈ? એ પોતે પોતાના જીવાત્માને પણ ભૂલી જાય એ ભક્તિની પરાકાષ્ઠા. હવે જીવાત્માને ભૂલી ગયો એટલે શું થયું? પેલી
અદ્વૈત થઈ ગયું, એકલો જ થઈ ગયો પરમાત્મા જેવો છે.
આઈડિયા આવી ગયો તમને? એટલે આવું ભગ હકીકત તો એ આઈડિયલ સિચ્યુએશન નથી, પણ એટલે જે ભક્ત છે એના માટે છે. પણ ઓરિજિનલી તમે જોવા જાઓ તો જીવ ઈશ્વરને માયા ત્રણ તત્વો તો જુદા જ છે, એટલે એ આઈડેન્ટિકલ નથી. એ આદર્શ સિચ્યુએશન પેલો એની રીતે બરાબર છે, કારણ કે એની નિર્વિકલ્પ સ્થિતિ થઈ ગઈ છે, એટલે એને ભગવાન સિવાય બીજું કંઈ દેખાતું નથી. તો એ એવું કહી શકે કે ભાઈ બધે મને તો ભગવાન જ દેખાય છે, એટલે હું તો ભગવાનનું પ્રતિપાદન કરું.
પણ બીજા થોડી એવું કરી શકે. સમજ્યા મારી વાત? એટલે મત જે છે એને સમજીને એ પ્રમાણે શાંતિથી તમારે એને સમજવાના છે અને ભક્તિ કરવાની છે એ સમજણથી. શાસ્ત્રાર્થ મહારથી બનવું એના કરતાં ભગવત ભક્ત બનવું મને વધારે પ્રિય લાગે છે. કારણ કે શબરી ભીલ હોય કે પછી બીજા જે કોઈ ભગવાનના ભક્તો હોય એ કોઈ શાસ્ત્રાર્થ મહારથી હતા નહીં, પણ એને બધાને ભગવાન મળેલા. એટલે જો ભગવત ભક્ત તમે બનશો તો ભગવાન મળશે, એ ગેરંટી વાત છે. એવું ઘણી વખત થયું છે કે કોઈને કંઈ વ્યાકરણ ના આવડતું હોય કે કદાચ એને તત્વજ્ઞાન ના આવડતું હોય તો પણ ભગવાન એને મળેલા છે. અને એવું પણ ઘણી વખત થયું છે કે જે શાસ્ત્રાર્થ મહારથીઓ એ બધા ભૂત બનેલા છે. હવે અહીંયા આપણે એવું નહીં કહેતા કે શાસ્ત્ર નથી ભણવાના, પણ શાસ્ત્ર ભણીને માથાકૂટ કરવા કરતાં ભગવાન પરમાત્મા તત્વને જાણીને ભજન કરવું જરૂરી છે. શાસ્ત્રાર્થ કોઈને હરાવવા માટે કરવો એના કરતાં પોતાના જીવના મોક્ષ માટે કરવો એ વાઇસ સિચ્યુએશન છે, સમજો. એટલે કહેવાનો મતલબ એવો છે, શાસ્ત્રોના અર્થને જાણો અને પોતે પોતાના આત્માને મજબૂત બનાવવાનો છે, નહીં કે બીજાને પાડી દેવો છે, સમજો. હવે અચિંત્ય ભેદાભેદનું અહીંયા ખંડન આવશે, આપણે સમજીએ. અને ચૈતન્ય મહાપ્રભુનો જે મત છે એનું આ ખંડન છે. મેં તમને કહ્યું એ પ્રમાણે આમાં તો પાશુપત મતનું પણ ખંડન આવશે, એક એક બબ્બે લાઈનમાં છે, બધા મતનું ખંડન આવશે. અને શ્રીજી મહારાજે એકદમ સાયલન્ટલી જ્ઞાનની જ્યાં જ્યાં વચનામૃતમાં ચર્ચા કરી છે ને ત્યાં સાંખ્ય મતની બહુ જોરદાર ભગવાને અપેક્ષા બતાવેલી છે, ઉપેક્ષાની અપેક્ષા. જ્યાં જ્યાં ભગવાને આત્મનિષ્ઠાની વાત કરેલી છે ને, વૈરાગ્યની વાત, જ્ઞાન પછી વૈરાગ્યની વાત કરી છે મધ્યના વચનામૃતની અંદર પણ, તો ત્યાં ભગવાને સાંખ્ય મતની વાત કરેલી છે. કારણ કે ચોવીસ તત્વ ચોવીસ તત્વ ભેરા જીવ ઈશ્વર, તો જ્યાં સુધી એ ચોવીસ તત્વથી એ જીવ ઈશ્વર પોતાને જુદા માને નહીં ત્યાં સુધી એ આત્મનિષ્ઠા દ્રઢ થવાની નથી. અને આ વાત કહેનાર કોણ હતા? ભગવાન. એટલે શ્રીજી મહારાજે સાંખ્યશાસ્ત્રને સૌથી પ્રાચીન જ્ઞાનનું શાસ્ત્ર કહ્યું છે, યાદ રાખજો. પછી પાછી ભગવાને એમ પણ કહ્યું કે એકલું સાંખ્ય કરતાં સાંખ્ય અને યોગ એ બંનેને કોમ્બોમાં ચલાવો તો વધારે ફાયદો છે. કારણ કે સાંખ્યવાળાને નિરાકારવાદી છે, એને ભગવાનની મૂર્તિનો એટલો આશરો નથી. યોગવાળાને મૂર્તિનો આશરો પૂરેપૂરો છે, પણ એ લોકો જ્ઞાનમાં પાછા ઢીલા પડે છે. એટલે મૂર્તિમાં પાછું એ મગજમારી એ લોકોને, એ લોકો સાકાર સમજે છે, પણ એમાં જ્ઞાનની ઉણપ છે, એટલે એ લોકો ભગવાનના અવતારો કે એને માઇકની કલ્પી બેસે, એનો પ્રોબ્લેમ છે. એટલે ભગવાન કે સાંખ્યમાં પેલું આત્મજ્ઞાન લેવાનું અને આ બાજુ મૂર્તિનો આશરો જે છે તે યોગનો લેવાનો, એ એ માર્ગ નિર્વિઘ્ન છે એમ કરીને ભગવાનનું. એટલે ચોવીસ તત્વથી પોતાને જીવને અલગ સમજવાનો અને પેલા ભગવાનની મૂર્તિનો આશરો લેવાનો છે, એમ કરીને ભગવાનનું ભજન ધ્યાન ઉપાસના કરવાની છે. ભગવાન કે આ માર્ગ નિર્વિઘ્ન છે. તો બંને આવી ગયા, સાંખ્ય અને યોગ જ્ઞાન માટેના આવી ગયા, સમજો.
દર્શન શાસ્ત્રોમાં આવું જ છે, બધાને એકબીજાની અપેક્ષા છે. પણ એ ભગવાને કહ્યું એ પ્રમાણે અમારા જેવા કોઈ મોટા પાસે શું કરવું પડે? એને યુક્તિ શીખવી પડે. પછી આ ભગવાને જે કહ્યું પેલું સાંખ્ય યોગ પંચરાત્ર અને વેદાંત, એ ચાર શાસ્ત્ર કરીને ભગવાનને જાણે તો પૂરેપૂરો જ્ઞાની કહેવાય. તો એમાં વેદાંતમાં શું લખેલું છે? સ્વરૂપની વાત છે ને. વેદાંતમાં બધી ભગવાનના સ્વરૂપની વાત છે, નિરાકાર છે, બરાબર. શું કહ્યું છે એમાં? બધા અદ્વૈતીઓના શબ્દો છે. તો ભગવાન એને કેવી રીતે સમજવાનું કહ્યું? ભાઈ, એ ભગવાનના સ્વરૂપની વાત છે, જે અંતર્યામીપણે ભગવાન રહ્યા એ. અને સૌથી મોટી વાત એ એ એ જે વેદાંતમાંથી આપણે શીખવાનું શું મળે છે કે ભાઈ તમે એ ભગવાનને મૂર્તિ પૂરતા સીમિત સમજો અને મૂર્તિનું ધ્યાન એટલે મંદિર છોડો અને પછી બહાર જાઓ અને પછી બદલા મારો, તો ત્યારે વેદાંત તમને એવું કહે બદલા મારવાની જરૂર નથી. યુધિષ્ઠિર કહેતા હતા એ પ્રમાણે ફળ ખાવું તો કાં ખાવું? દરેક જગ્યા પર કોઈને કોઈ તો મને એક વ્યક્તિ જોઈ જ રહ્યો છે એવું લાગે છે. તે સર્વવ્યાપક જે છે એ બ્રહ્મ છે, તે કોણ છે? એ ભગવાન જ છે આપણા માટે. એ વેદાંત શીખવે છે. તો પંચરાત્ર શું શીખવે છે? તો ભાઈ આ બધી ભગવાનની જે કોઈ ખંડે ખંડે અલગ અલગ મૂર્તિઓ છે તે, અવતારની મૂર્તિઓ છે તે, ભગવાનના પાંચ રૂપ છે તે, પૂજા વિધિ છે તે, ઉપાસના તમે જે કંઈ તે, સ્તોત્ર મંત્ર જે કંઈ કેવું છે તે, ધામમાં ભગવાનનું રૂપ કેવું છે તે, તો પંચરાત્ર આ શીખવે છે. પંચરાત્રમાંથી બધા આપણા પૂજાના અને બધા સ્તોત્ર મંત્ર, આપણી બધી દીક્ષા વિધિ, એ બધું પંચરાત્ર શાસ્ત્રમાંથી ભગવાને લીધું છે. એકબીજાની અપેક્ષા. એટલે પહેલાં સાંખ્ય, પછી યોગ, પછી પંચરાત્ર, પછી આ વેદાંત, બધાને એકબીજાની અપેક્ષા. પછી ભગવાને શું કહ્યું? આ ચાર શાસ્ત્રે કરીને ભગવાનને જાણે તે કેવો? પૂરો જ્ઞાની. સમજો. હવે તમે એમ કહો કે સાંખ્યવાળો ખોટો, યોગવાળો ખરો, પછી કેવું યોગવાળો ખરો, સાંખ્યવાળો ખોટો, પછી કેવું યોગવાળો ખોટો, સાંખ્યવાળો ખરો, પછી તમે કહો ના પેલો વેદાંતિ છે તે ખરો કે ખોટો, કે પેલો ખોટો, તો ના, તમે માર ખાઈ જાઓ. કારણ કે ચારે ચારને કોમ્બોમાં લેવાના છે. સમજો. પંચરાત્ર અને વેદાંતમાં શું છે? પંચરાત્ર પ્રમાણે ભગવાન તમારે એક દેશસ્થ થઈ જાય. ત્યારે વેદાંતમાં શું કહ્યું છે? અન્વય થકા ભગવાનનું શું વ્યતિરેકપણું, કે ભાઈ જે અક્ષરધામમાં રહ્યા છે એ જ ભગવાન સર્વવ્યાપક છે. તો ભગવાનનું સર્વવ્યાપકપણું કેવી રીતે કહ્યું? કેવી રીતે કહ્યું? રૂપે કરીને કહ્યું. તો રૂપે કરીને તો પંચરાત્રમાં છે કે અક્ષરધામની મૂર્તિ જે છે તે પ્રહલાદજીને જ્યારે પણ જરૂર પડી, હિરણ્યકશિપુએ શું પૂછ્યું? આ થાંભલામાં છે?
બરાબર? પેલા ભાઈ જરા ડરી ગયા ત્યારે પેલી કીડીની લાઈન ચાલતી જોઈ એને ભગવાન અંદરથી એને કહ્યું અંતર્યામી પણ રહેલા, યસ સે યસ, બોલ, હા બોલ. એટલે શું કહ્યું છે? બરાબર? ભગવાને શું કહ્યું? When I am here, why are you in fear? બરાબર? ઈશારો કર્યો ભગવાને, એ પેલા મારી ગદા ધડામ દઈને. બરાબર? ભગવાનનું રૂપ કેવું પ્રગટું ત્યારે, રૂપે કરીને સર્વવ્યાપકપણું. સમજો, ભગવાન પોતાના ભક્ત માટે ગમે ત્યારે માતાના ઉદર વગર પણ. બીજો આપણો કોણ? ગજેન્દ્ર ભગવાન. ગજેન્દ્ર મોક્ષ કરવા ભગવાન સીધા ગરુડ પર પધાર્યા અને સીધા ડાઇવિંગ ડાઇવિંગ કૂદી પડ્યા સીધા એને બચાવવા માટે. અને પેલા મગરને ભગવાને શું કરી નાખ્યું? મારી નાખ્યો. પહેલાં એનું તો પહેલાં મોક્ષ કરી નાખ્યો અને પછી ગજેન્દ્રનો કર્યો. રૂપે કરીને ભગવાનનું સર્વવ્યાપકપણું. ભગવાનના ભક્તો માટે ભગવાન અક્ષરધામમાંથી સીધા પાદરા પધારે છે. આજે કહ્યું છે ને, અક્ષરધામમાંથી પાદરા પધાર્યા, આવી રીતે પધારે પાદરા. સ્વરૂપે કરીને તો અંતર્યામીપણે તમારામાં ને મારામાં રહેલા જ છે, સમજો. પણ એ સ્વરૂપે કરીને જે ભગવાન તમારા ને મારામાં અનાદિકાળથી રહેલા છે, એ તમારામાં ને મારા કેટલા જન્મો થઈ ગયા, પણ આપણે એ ભગવાનના દર્શન કેટલા લોકોએ કર્યા? જે સ્વરૂપ આપણી સૌથી નજીક છે, જે એકચ્યુઅલી રૂપ જ છે ભક્તો માટે, તો અંતર્યામી રૂપ કયું છે પાંચમું, જે સૌથી નજીક છે એ સૌથી મોટું અગ્રાહ્ય છે. પેલો કહીને જો મેરે સબસે પાસ થા, બાદ મેં પતા ચલા કે વો મેરે સે સબસે જ્યાદા દૂર થા. તમે જો એ અંતર્યામી રૂપને જગાડવા માટે તમારે રોજ અર્ચા પાસે આવવું પડે છે, આ મૂર્તિના દર્શન કરવા પડે છે, ધ્યાન ભજન ઉપાસના કરવી પડે છે. અને ત્યારે તમારી ઉપાસના જે છે, આ મૂર્તિની ઉપાસના તમે જ્યારે કરશો એની પરાકાષ્ઠા થશે, ત્યારે પેલાની જેમ પ્રહલાદજી ધ્રુવજીની જેમ જે અંદર ઉપાસના કરતા હતા એ બહાર આવીને ઊભા રહી ગયેલા. અને એ બહાર આવીને ઊભા રહ્યા ત્યારે અંદર જીવ હતો, એટલે વૃત્તિ અંદર હતી. તો એ બહારના એ શું કર્યું કે ભાઈ અંદરની મૂર્તિ ગાયબ કરા તો જ આ બહાર આવશે. એટલે અંદરની મૂર્તિ ગાયબ થઈ એટલે પેલા ભાઈની નજર બહાર પડી, ત્યારે એ અંદરના ભગવાનને બહારના ભગવાન એક થયા. સમજો, એટલે અંદર જે મૂર્તિ જે છે એ મૂર્તિ એમને એમ તમને દેખાતી નથી. ભગવાને શું કહ્યું કે એમ કંઈ ભગવદ દર્શન થાય બાઈની, એના માટે શું કરવું પડે? ધ્યાન ભજન ઉપાસના કરવી પડે. અને એના વગર તો આત્માનું દર્શન પણ નહીં થાય, એટલે તમને પોતાનું દર્શન પણ ન થાય. એટલે અંતર્યામીપણે જે કયા, જે વેદાંતમાં કયા જે ભગવાન, એ જ ભગવાન પોતે અહીંયા રહેલા છે, પણ કિતને દૂર કિતને પાસ. તો એના માટે આ જે અર્ચા રૂપ છે એનો આશરો લેવો પડે. હવે તમે કહ્યું કે અર્ચામાં એવું શું ખાસ છે કે એનો આશરો લેવો પડે?
અરે ભાઈ, એ અર્ચારૂપ જે છે તે કંઈ જેવું તેવું નથી, ગૌણ નથી. એ તો આપણી ઈચ્છાને કારણે ભગવાન પોતે અહીંયા કાસ્તની કે પાષાણની કે પંચધાતુની મૂર્તિ રૂપે બિરાજમાન થયેલા છે મંદિરની નાની જગ્યામાં. અને એમાં પાછો જે કોઈ ભક્તનો જેવો ભાવ હોય એ પ્રમાણે ભગવાન બિરાજમાન થાય છે, વસ્ત્ર આભૂષણ અલંકાર ગ્રહણ કરે છે, પૂજારી જેવું કંઈ ધરાવે બધું ભગવાન ગ્રહણ કરે. અને યહીં જ પે ખડા રહેને કા ખીલા માર કે એમ કરીને ભગવાન વર્ષો સુધી ત્યાંના ત્યાં જ ઊભા રહી જાય. તમારે દર્શન કરવાના, એના એનું ધ્યાન કરવાનું, પણ એના દર્શન, એના ધ્યાન, એની ઉપાસના વગર તમને તમારું અંતર્યામી રૂપ પણ ન દેખાય અને તમારો મોક્ષ પણ ન થાય, એ વાતની ગેરંટી શ્રીજી મહારાજ આપે છે. એટલે ભગવાને શું કહ્યું? અમે ત્યાગનો પક્ષ મોડો રાખીને શું કર્યું? મંદિરો બનાવ્યા, લક્ષ્મીનારાયણ આદિ દેવની સ્થાપના કરી કે કાલે ઉઠીને ઉપાસનામાં ગરબડ થાય નહીં. શ્રીજી મહારાજ તો ત્રિકાળદર્શી હોય, એમને તો ખબર જ હોય કે આ લોકો બધા ઉપાસનામાં ગરબડ કરવાના છે, તો ભગવાનની વાત થોડી ખોટી પડાય. એટલે આપણા સંપ્રદાયમાં અત્યારે એંસી ટકા શું ગરબડ છે? ભગવાને એના માટે જ મંદિર બનાવ્યા. હવે એ જ મંદિરમાં સૌથી વધારે ગરબડ કા કરેલ લોકો? ઉપાસનામાં. અને ઉપાસના માટે જ ભગવાને અવતાર પણ ધારણ કરેલો. વાંચો આખું સત્સંગી જીવન કે ભાઈ ધર્મ જ્ઞાન વૈરાગ્ય સહિત ભક્તિ, એટલે એકાંતિક ધર્મનું સ્થાપન. એટલે ભગવાનને લોકો સૌથી વધારે ઓળખે ને એની ઉપાસના કરે એના માટે ભગવાને શું ધારણ કર્યો? અવતાર. ને આપણે લોકો અત્યારે શું કરી રહેલા છે? ભગવાનની, બરાબર. એટલે આ બધી ફિલોસોફી છે એનું ખંડન આમાં આવશે. હવે અચિંત્ય ભેદાભેદ જે છે ચૈતન્ય મહાપ્રભુનું, એનું પણ ખંડન આવશે. બે લાઈન ચલાવીએ બીજી. એટલે ભેદાભેદનું ખંડન થઈ ગયું. આ આવું છે એમ પ્રતીતિ થાય છે, એમાં આ અને આવાપણાની એકતા સી રીતે માની શકાય? આ આવું છે તો આ અને આવાપણું, બરાબર, એ એની એકતા સી રીતે માની શકાય? અત્રે આવાપણું તો ગાયનો સાસના વગેરે સંસ્થાન વિશેષ અમુક આકાર છે અને એવાપણાનું વિશેષ વિશેષ્ય જે દ્રવ્ય તે આ ભાગ છે, એ બેની એકતા અનુભવથી હાંકી કઢાયેલી છે જ. એટલે કહેવાનો મતલબ શું છે સાંભળો. અંશ ભાગ આ પદ રામાનુજાચાર્યએ વાપર્યું તે ઠીક કર્યું નથી. અંશ કહેતા એક અંશી જેના બે અંશ છે એમ બેની ઉપર રહેલું ઐક્ય સૂચવાઈ જાય છે, જેને લઈ ભેદ ઉપરાંત અભેદનું દ્વાર ઉગડે છે. બરાબર. એટલે કહેવાનો મતલબ શું છે? અંશ અને અંશી, કાર્ય અને કારણ. એટલે કહેવાનો મતલબ અહીંયા શું છે કે ભાઈ અંશ અને અંશી, એટલે જે અંશી હોય એનો જ અંશ થાય. હવે અંશ અને અંશી, જેવો અંશીથી અંશ જુદો પડે એટલે આમ જુદો પડી ગયો છે, પણ એ અંશીથી જુદો પડેલો છે એટલે એનામાં અભેદ પણ છે. કાલે આ સમજશું. પેંગડામાં પગ મૂકીને બ્રહ્મજ્ઞાનની પ્રાપ્તિ થાય નહીં, સમયનો અભાવ છે. કાલે આ બરાબર સમજશું. બરાબર. ચાલો. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ.